તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ ટોપરા પાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ટોપરા પાક બનાવવા માટે મેં ત્રણસો ગ્રામ ટોપરાનું ઝીણું ખમણ લીધેલું છે. તો તમે તેની જગ્યાએ લીલા નાળિયેરના ખમણનો ઉપયોગ કરી શકો છો. એક કપ આપણે દૂધ લીધેલું છે અને બસો પચાસ ગ્રામ આપણે ખાંડ લીધેલી છે. સો ગ્રામ મિલ્ક પાવડર લીધેલો છે. તેની જગ્યાએ તમે માવાનો ઉપયોગ કરી શકો છો. તો હું માવાની જગ્યાએ મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશ. તો સો ગ્રામ મિલ્ક પાવડર લીધેલો છે. ટોપરા પાક બનાવવા માટે આપણે નથી ચાસણી લેવાની, નથી ઘીનો ઉપયોગ કરવાનો કે નથી આપણે માવાનો ઉપયોગ કરવાનો. તો માવાની જગ્યાએ આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું અને તે પણ ઓપ્શનલ છે. જો તમારે મિલ્ક પાવડરનો કે માવાનો ઉપયોગ ન કરવો હોય તો તમે એમનેમ પણ તમે ટોપરા પાક બનાવી શકો છો અને એકદમ ઝડપથી અને સહેલી રીતથી આપણે ટોપરા પાક બનાવશું. તે પણ આપણે મીઠાઈવાળાની દુકાન જેવો જ બનાવશું. ટોપરા પાક બનાવવા માટે આપણે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો. તો આપણે જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે દૂધને એક ઉભરો આવે તેવું આપણે ગરમ કરી લેશું. તો દૂધમાં આપણે આ રીતનો ઉભરો આવી ગયો છે. બે મિનિટ તેને સારી રીતે હલાવી અને પછી તેમાં આપણે ખાંડને એડ કરશું. તો જે પ્રમાણે આપણે ટોપરું લીધું હોય તેનું અડધું જ આપણે દૂધનો ઉપયોગ કરવાનો. આપણે ખાંડને એડ કરી દેશું. તમે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરી શકો છો. તમે જુઓ છો કે ખાંડ આપણે એકદમ સારી રીતે પીગળી ગઈ અને દૂધનો કલર ચેન્જ થઈ ગયો. તો જો આ રીતે દૂધનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે દૂધને સતત હલાવતા રહેવાનું. તો હવે આપણે ટોપરું તેને એડ કરી દેશું. દૂધનું માપ આપણે એકદમ પરફેક્ટ લીધેલું છે. તો ટોપરા પાક આપણો એકદમ સારો એવો બનશે. એ ટોપરું એડ કરી અને તરત આપણે મિશ્રણને નથી ઉતારી લેવાનું. તો મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે હલાવતા રહીશું. આઠથી દસ તારા આપણે કેસરના એડ કરશું. બેથી ત્રણ ટીપા આપણે ગુલાબ એસેન્સના એડ કરશું. તો ગુલાબ એસેન્સ છે તે ઓપ્શનલ છે, તો તેની જગ્યાએ તમે ઇલાયચી પાવડરનો ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે મિલ્ક પાવડરને એડ કરી દેશું.
આપણે મિલ્ક પાવડર એડ કરી દીધો છે, તો સારી રીતે આપણે મિક્સ કરી એકથી બે મિનિટ રહેવા દેશું. તો પાવડર આપણે એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાવડર એડ કરી પછી બેથી ત્રણ મિનિટ આપણે તેને સારી રીતે મિક્સ કરી અને હલાવતું રહેવાનું. તો કડાઈની સપાટી છોડે ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું. તો આપણે આ રીતે કોઈ પણ પ્લેટમાં ઘી લગાવી મિશ્રણને એડ કરી દેશું. તો આ રીતે આપણે સરખો કરી અને બેથી ત્રણ મિનિટ આપણે ઠંડુ થવા દેશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે આ સિલ્વર વર્કને ઉપરથી લગાવશું. ટોપરા પાક છે તે એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવો જ તૈયાર થશે. તો આપણે આ રીતે સિલ્વર વર્ક લગાવી અને એક કલાક આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આમાં કાપા કરી અને કટિંગ કરી લેશું. તો આ રીતના આપણે કાપા કરી અને નાના નાના પીસ કરી લેશું. ટોપરા પાક આપણો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો તો છે ને, એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવો જ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ટોપરા પાક આપણો એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો. ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં જો આ રીતે તમે ઘરે બનાવશો તો સહેલી અને સરળ રીતથી બની જશે. એકદમ ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં એકદમ સારો એવો ટોપરા પાક બની અને તૈયાર છે. જો રેસીપી તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.